Navsari જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સંગઠનો દ્વારા બાંગ્લાદેશના હિન્દુઓની સુરક્ષા, સમૃદ્ધિ અને સન્માન માટે કાલે સવારે ફુવારાથી એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. Navsari જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિત હિન્દુ સંગઠનો દ્વારા Navsari ની જનતાને બાંગ્લાદેશના હિન્દુઓની સુરક્ષા, સમૃદ્ધિ અને સન્માન માટે તથા ભારત દેશમાં પણ ભવિષ્યમાં બાંગ્લાદેશ જેવી હાલત ના બને અને ભારતના સનાતની હિન્દુને પણ સુરક્ષા, સમૃદ્ધિ અને સન્માન મળે તે માટે સવારે ફુવારાથી એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પોતાની જિંદગીના ચાર કલાક આ મહારેલી માટે અર્પણ કરવા અપીલ કરવામાં આવી છે.
જય શ્રી રામ. નવ હું સંજય ભગત, Navsari જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ ઉપાધ્યક્ષ. Navsari જિલ્લાના સર્વે હિન્દુ ભાઈઓ બહેનોને તારીખ ચાર બાર બુધવારના રોજ ફુવારાથી સવારે નવ વાગે થઈ રહેલી મહારેલી માટે આહવાન કરું છું કે આપ સર્વે મોટી સંખ્યામાં પધારો અને બાંગ્લાદેશમાં જે આપણા હિન્દુ ભાઈઓ અને સંતો પર અત્યાચાર થઈ રહ્યો છે એના માટે બુલંદ અવાજે આપણે એક થઈને હિન્દુ રક્ષા કાજે ભેગા થઈએ. આપ સૌને મારી નમ્ર વિનંતી છે, બધા સાથે જોડાઓ. જય શ્રી રામ.
આવતીકાલે ચાર ડિસેમ્બરના રોજ સમગ્ર હિન્દુ સમાજ તરફથી ફુવારા ખાતેથી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જે અત્યારે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે અને હિન્દુઓના જે દેવસ્થાનો છે, ધર્મસ્થાનો છે, એને નાશ કરવામાં આવી છે, સળગાવવામાં આવી રહ્યા છે અને બહેનો પર, છોકરાઓ પર, ભાઈઓ પર જે બાંગ્લાદેશમાં અત્યાચાર થઈ રહ્યો છે એના માટે લઈને સમગ્ર હિન્દુ સમાજે એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જે ત્યાં ફુવારાથી નીકળીને કલેક્ટર ઓફિસ ખાતે પહોંચશે અને આપણી સમગ્ર હિન્દુ સમાજની જે લાગણીઓ છે કે આ તાત્કાલિક બાંગ્લાદેશમાં જે અત્યાચારો થઈ રહ્યા છે બંધ થવા જોઈએ, એ રીતનું એક આયોજન કરેલું છે. ત્યારે સમગ્ર Navsari જનતાને મારી વિનંતી કે આ રેલીમાં આપ સૌ જોડાઓ અને રેલીને સહકાર આપો અને હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યો છે એ સમગ્ર દેશમાં માટે જનજાગૃતિ લાવો અને હિન્દુઓ પર તાત્કાલિક આ અત્યાચાર બંધ થાય અને આપણા જે ધર્મસ્થાનો છે એના પર જે કંઈ કાર્યવાહી થઈ રહી છે એ પણ બંધ થાય, એ માટે આપ સૌને હું વિનંતી કરું છું. તો ચોક્કસ આવતીકાલે સવારે નવ વાગે ફુવારા ખાતે આપ જરૂરથી પધારશો. આભાર.
બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અમાનુષી અત્યાચારોની વિરુદ્ધમાં કાલે Navsari શહેરમાં ફુવારાથી નવ વાગે હિન્દુ જન સુરક્ષા સમિતિ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે એવી લોકોને સૌને વિનંતી કરું છું.
આવતીકાલે સમગ્ર હિન્દુ સમાજ દ્વારા જે બનેલી બાંગ્લાદેશની જે ઘટના છે એની સામે મહારેલીનું આયોજન છે. હું સૌ Navsari જિલ્લાના તમામ લોકોને જે આપણે જે રીતે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યો છે એની સામે જે મહારેલી યોજાઈ રહી છે એમાં ખૂબ મોટી સંખ્યામાં જોડાઓ અને જોડાઈને એક સમર્થન સાથે એને જવાબ આપવો પડે કે આ રીતે અત્યાચાર ક્યારે પણ નહીં ચાલે. ફરીવાર કહું છું કે આ મહારેલીમાં બધાએ જોડાવવું જોઈએ.
जय श्री राम। मैं लोकेश सनातनी, बजरंग दल संयोजक, Navsari शहर, Navsari के समस्त भाई बहनों को से निवेदन करता हूँ, बांग्लादेश में हुए हिंदू पर अत्याचार के विरोध में चार तारीख बुधवार सुबह नौ बजे फुवारा से कलेक्टर ऑफिस तक महारैली का आयोजन किया गया है। आप सभी को सप्रेम आमंत्रित करता हूं, इस रैली को महायज्ञ में परिवर्तित करें। जय श्री राम।
Bureau report, N T C News, Navsari.